ગુજરાતી વાક્યોનું વાંચન. સરોજ સફરજન ખાય છે. મોહન સુરત જાય છે. માહિર હોશિયાર છોકરો છે. વ્રજ છઠ્ઠા ધોરણમાં ભણે છે. મને ફરવા જવું ગમે છે. તાપી નદી સુરતમાં આવેલી છે. ઋષિ જંગલમાં યજ્ઞ કરે છે. રાણકી વાવ પાટણમાં આવેલી છે. અંબાજી મંદિરમાં પૂજા થાય છે. વિકાસ સાહેબ પાલનપુર રહે છે. વિજય સાહેબ ગણિત સારું ભણાવે છે. હું સાપુતારા ગયો હતો. મને પીઝા બહુ જ ભાવે છે. દરિયો તોફાને ચડ્યો છે. મને ચોકલેટ ભાવે છે.
શ્રવણ કાવડ લઈને આવે છે. મને ક્રિકેટ જોવી ગમે છે. મારા દાદા ઝભ્ભો પહેરે છે. હું આજે સોમનાથ જવાનો છું. ભારત દેશ મહાન છે. સસલું ગાજર ખાય છે. મનુ મોરલી વગાડે છે. નિશાળમાં સરસ મેદાન છે.